હાલમાં જ વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી. આ ચકલી હાલ લુપ્ત થતી જાય છે. શહેરમાં ભાગ્યે જ જોવા મળતી ચકલીની સંખ્યા ખૂબ ઓછી થઈ છે. ત્યારે સરકાર તેમજ પક્ષીપ્રેમીઓ આ ચકલીની પ્રજાતિને બચાવવા માટેનું અભિયાન ચલાવી રહ્યા છે. ત્યારે લોકો પણ આ કાર્યમાં આગળ આવે તે જરૂરી છે. ત્યારે dhrangadhraના શંભુભાઈ મિસ્ત્રી ચકલીઓને બચાવવા માટે બે હજાર તેરથી એક અભિયાન શરૂ કર્યું હતું. શંભુભાઈને એક કરુણ ઘટનાથી આ ચકલીઓને બચાવવાની પ્રેરણા મળી અને આ પ્રેરણા થકી એકાવન હજાર લાકડાના ચકલી ઘર બનાવવાની સાથે તેનું લોકોને વિતરણ કરવું, સાથે લોકોને ચકલીને બચાવવા માટે અપીલ કરી રહ્યા છે. શંભુભાઈનું કહેવું છે કે પ્રકૃતિ આપણને ઘણું આપે છે તો તેના જીવનું રક્ષણ કરવું તે આપણી નૈતિક જવાબદારી છે. આજના સમયમાં શહેરમાં ચકલી જોવા મળતી નથી. લોકો જન્મદિવસ અને શ્રદ્ધાંજલિ રૂપે ચકલીઘર બનાવીને આ કાર્યમાં સહયોગી થઈ શકે છે. નાનું એવું પક્ષી ચકલી જે તમારા આંગણામાં, તમારા ઘરમાં ચીચી કરતી આવતી અને તમારા ચહેરા પર સ્મિત લાવતી અને બાળકોને અતિ પ્રિય ચકીબેન એકંદરે લુપ્ત થતી ગઈ છે. dhrangadhraમાં રહેતા શંભુભાઈ મિસ્ત્રી ચકલીઓને બચાવવા માટે અને તેને પ્રજાતિ તસવીરોમાં નહીં પણ શહેરમાં મોહરામાં ચીચી કરતી પાછી આવે અને તેનો અવાજ લોકોના ચહેરા પર સ્મિત લાવે એવું કાર્ય કરવા માટે આગળ આવ્યા છે. તેમનો વ્યવસાય સુથારી કામ કરે છે, પણ તેમની સેવામાં એક વિશેષતા છે. પોતાના ધંધામાંથી સમય કાઢીને તેઓ બે કલાક આ ચકલીઓ માટે લાકડાના ઘર બનાવે છે અને તે ઘર મજબૂત, ટકાઉ, વરસાદથી, ઠંડી ગરમીથી રક્ષણ આપે છે અને તેની આવરદા દસથી બાર વર્ષની હોય છે. તેઓ અત્યાર સુધીમાં એકાવન હજાર ચકલીઘર વિતરણ કરવા માટે સંકલ્પ લીધો હતો, તે પૂર્ણ કરેલ છે, જેમાં તેમને દસ વર્ષનો સમય લાગ્યો હતો.
મારું નામ શંભુભાઈ મિસ્ત્રી અને મેં દસ વર્ષ પહેલાં એક સપનું સેવ્યું હતું, જે ચકલીનો માળો બચ્ચું તેમાં પડી ગયું હતું અને મેં એક એવો ધ્યેય લીધો હતો કે એકાવન હજાર ઘરનું હું વિતરણ કરીશ અને બે હજાર તેરથી આ મારી ચકલી ઘરની બનાવવાની સફર થઈ. આ સફરમાં મને ઘણા એવા ચેલેન્જ મળ્યા, મારી સાથે ઘણા લોકોએ સહકાર આપ્યો અને મને ઘણાએ મદદ કરી. મેં સ્કૂલોમાં, કોલેજોમાં, મંદિરોમાં અને જેટલી જગ્યાએ હું આ પ્રચાર કરી શકું અને આ લુપ્ત થતી પ્રજાતિને બચાવી શકું એનો પ્રયત્ન કર્યો. અને આજ બે હજાર ચોવીસમાં જે મેં સપનું સેવેલું કે એકાવન હજાર ઘરનું હું વિનામૂલ્યે વિતરણ કરીશ, તે આ મારું સપનું આજે વીસ માર્ચે હું પૂરું કરું છું. વિશ્વ ચકલી દિવસના દિવસે અને એકાવન હજાર કાર્ય ચકલી ઘરનું વિતરણનું કાર્ય આજે આ કાર્ય કર્યું. તો એમાં હું દરેક લોકોને એવું માર્ગદર્શન આપું કે દરેક લોકો પાંચ હજાર દસ હજાર ઘરનું પ્રેરિત કાર્ય કરે, જેથી કરી આ લુપ્ત થતી પ્રજાતિને આપણે બચાવી શકીએ અને ભવિષ્યમાં પ્રકૃતિ અને પ્રકૃતિ પ્રત્યે આપણે સાવધ રહીએ અને ચકલીઓની રક્ષા કરીએ.
છેલ્લા દસ વર્ષથી મારી ડાબી બાજુ જે ઊભેલા છે શંભુભાઈ મિસ્ત્રી, તેઓ ચકલીઓ જે લુપ્ત થઈ રહી છે એનું સંવર્ધન કરી અને તે કઈ રીતે એની વસ્તી વધે તે માટે છેલ્લા દસ વર્ષથી નિઃશુલ્ક વિના મૂલ્યે એકાવન હજાર ચકલી ઘરોનું વિતરણ એમણે કરેલું છે અને દર વર્ષે dhrangadhra કોલેજમાં આવી અને કોલેજના વિદ્યાર્થી ભાઈ બહેનોને પોતે આ વિતરણ કરે છે. તેટલું જ નહીં, સાથે સાથે ચકલી ઘર કઈ રીતે બાંધવું, ક્યાં બાંધવું, કઈ સિઝનમાં બાંધવું અને તેને કેમ ચકલીઓ તેમાં હિંમતપૂર્વક શાંતિથી સ્વસ્થપૂર્વક રહી શકે તેનું પણ માર્ગદર્શન આપે છે.
મારું નામ ઝાલા પ્રિયાબા જયપાલસિંહ છે. હું S S P Jain arts and commerce કોલેજમાં અભ્યાસ કરું છું. વિશ્વ ચકલી દિવસ નિમિત્તે અમારે ત્યાં આજે પ્રોગ્રામ થયેલો, એમાં શંભુભાઈએ નિઃશુલ્ક કે અમને ચકલી ઘર વિતરણ કરેલા અને એ ચકલી ઘરથી અમે બધા જ વિદ્યાર્થીઓ વધારે ને વધારે ચકલીઓને મદદરૂપ થાય એવા કાર્યો કરશું અને એમને અમને આ ઘર આપ્યા નિઃશુલ્ક, એમના માટે એમને ધન્યવાદ.
મારું નામ ઝાલા જાનવી બળવંતસિંહ છે. હું S S P Jain arts and commerce કોલેજની વિદ્યાર્થીની છું. આજે ચકલી દિવસ નિમિત્તે અમારા કોલેજમાં ચકલી દિવસની કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી છે. આજકાલ ચકલીઓ લુપ્ત થતી જાય છે, તેના કારણે શંભુભાઈ શંભુભાઈ જેવા ભાઈ જેવા પક્ષી પ્રેમીઓએ અમને ત્યાં ચકલી ઘર ચકલી ઘર વિના મૂલ્યે આપે છે અને તેનાથી અમે પ્રેરિત થઈ અને અમે પણ ચકલી બચાવશું.
વીસમી માર્ચ અને આવતીકાલે વિશ્વ ચકલી દિવસ. એ જઈશો ત્યારે આખું અત્યારે એનું ભેગું તો થઈ ગયું છે. તમે લગભગ એક તો આ મુદ્રા મારે કેવું પડે, તમે એ જગ્યા એવી પસંદ કરી છે કે આ છોકરાઓ છે બોયઝ તમને છુપા આશીર્વાદ દેશે, કારણ કે લોકેશન એવું છે કે ની વસ્તી છે ખૂબ વધેલી છે. સાથે સાથે જે ડબ્બા બજારમાંથી તેલના ડબ્બા તમારી
ઘર બને તો આપણે ક્યાં ફેંકતા?
એનું માપ સાઈઝ જો આવી રીતે તમે બનાવી શકો કે ન બનાવી શકો? બોટલમાં નાનું બે ઇંચનો હોલ તમે લઈ શકો ને, એમાં જો બે હોલ પડે અહીંયાથી વાયર એક્સટેન્ડ કરી ઉપર ચડાવી દો ઘરે નીચેનો હોલ છે ને એક ઊંચો રાખવાનો, નીચે આપણે અઢી ઇંચનો રાખવાનો. તમે માપતા તો આવડતું હશે બધાને, અઢી ઇંચ ઉપર એટલે અઢી ઇંચ રાખો ને બે ઇંચનો હોલ પાડવાનો, એ એના બચ્ચા નીચે પડી ન જાય. આપણા ઘરે વેસ્ટેજ વસ્તુમાંથી આપણે બનાવી એ જુલાઈ બધી ચકલી આમાં મારો લે છે, મારથી જુલાઈ બધી, બરાબર. એટલે આ પહેલા તમે બાંધશો ને એટલે થોડાક દી નહીં આવે, એટલે એમાં હેપી ન જતા કે આવતા આવતી નથી.
આવી ઉતાવળો. ચાલો, ઓકે.
Okay, done. ચાલો ચાલો, કમ ઓન.
ઝડપથી લેતા જાવ.
આગળ આગળ.
હા, એમ એમ જ.
હાલો, તું હાલ ને ભાઈ, ભાઈ લઈ લે તો છોકરા. હાલ હાલો હાલો ભાઈ, ભાઈ ભાઈ આપો, હાલો હાલો, હા લ્યો. બેન લઈ આવ્યો.
ફટાફટ ઉઠીને આવતા જાવ.
બેનો આપો, બેનો હાલ લેતો જાઓ. હાલો, આમ આગળ આવો ને, આગળ લેતો જાઓ.
આવો, આગળ આવો.
લેતો જાઓ. એ હું બોલો, બે દીએ નહોતા બોલ્યા, બે દીએ જિંદગીમાં બોલ્યા નથી. બોલે તો સારું.
ચાલુ છે ને? હા હા.
તમે ભણ્યા આવી મોટા.
આપી દો સાહેબ, આગળ આવો.
ભાઈ તો હોશિયાર છે. એટલે હવે એટલે જેના ઘરે આ બાંધ્યા પછી, શંભુભાઈ કીધું પણ બાંધ્યા પછી ચકલીઓ માળા બાંધે તો અમને જાણ કરજો. અમારે આપણા દેશની જે ખામી છે કે વિતરણ કરી નાખી છે, પછી આપણે એનો અત્યારે જેનો વેટિંગ પીરિયડ છે ચકલીનો, તો અત્યારે માળા બાંધી જેના ઘરે માળા બાંધવા માંડે અમને અહીં જાણ કરજો, એટલે અમે શંભુભાઈ એનો રેકોર્ડ રાખે તો જ દસ્તાવેજ.
તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.